નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. વિરમગામ અગિયારસો પંચોતેરથી પંદરસો ને પાંત્રીસ, હરસોલ બારસો પચાસથી ચૌદસો ને એકતાલીસ, પાટડી તેરસો નેવુંથી ચૌદસો ને સાઠ, ધંધુકા બારસો પચીસથી પંદરસો ને બાર, જેતપુર એક હજાર સુડતાલીસથી પંદરસો ને એકસઠ, ધ્રાંગધ્રા એક હજારથી પંદરસો ને એક, જામજોધપુર એક હજારથી પંદરસો ને પંચ્યાસી, મોરબી બારસો પચાસથી પંદરસો ને અડસઠ, રાજકોટ તેરસોથી પંદરસો ને એકોતેર, ધ્રોલ એક હજાર સિત્તેરથી પંદરસો ને ત્રીસ, આંબલિયાસણ અગિયારસો પચીસથી ચૌદસો ને ચોત્રીસ, જોટાણા તેરસો પચીસથી ચૌદસો ને સત્તાવન, ધારી તેરસોથી પંદરસો ને સાડત્રીસ, હળવદ બારસોથી પંદરસો ને ત્રીસ, સિદ્ધપુર બારસો એકસઠથી પંદરસો ને એકવીસ, અમરેલી સાતસો નવ્વાણુંથી પંદરસો ને સડસઠ, વાંકાનેર નવસોથી પંદરસો ને આડત્રીસ, હારીજ ચૌદસોથી પંદરસો ને સત્યાવીસ, ખાંભા તેરસો એક્યાસીથી પંદરસો ને ત્રીસ, બાબરા તેરસો એંસીથી પંદરસો ને પંચાવન, સાવરકુંડલા ચૌદસોથી પંદરસો ને સાઠ, ભાવનગર અગિયારસોથી ચૌદસો ને પંચાણું, બહુચરાજી તેરસોથી પંદરસો, કાલાવડ બારસોથી પંદરસો ને એંસી, જસદણ અગિયારસોથી પંદરસો ને પચીસ, થરા તેરસો નેવુંથી ચૌદસો ને સિત્યોતેર, શિહોરી તેરસો પંચ્યાસીથી ચૌદસો ને સત્તર, જામનગર અગિયારસોથી પંદરસો ને પચાસ, મહુવા સાતસો પચાસથી પંદરસો ને ચોવીસ, ચાણસમા અગિયારસો પંચ્યાસીથી પંદરસો ને ચૌદ, લખતર અગિયારસોથી પંદરસો ને છેતાલીસ, ખેડબ્રહ્મા તેરસો ત્રીસથી ચૌદસો, ટીટોઈ બારસો એંસીથી તેરસો ને પચાસ, વિજાપુર નવસોથી પંદરસો ને અઠ્યાવીસ, કુકરવાડા બારસોથી પંદરસો ને છ, ગોઝારિયા અગિયારસો પચાસથી ચૌદસો ને નેવ્યાસી, કડી બારસો એકાવનથી પંદરસો ને એક, ઉનાવા અગિયારસો એકાવનથી પંદરસો ને પિસ્તાલીસ, વિસનગર અગિયારસોથી પંદરસો ને એકાવન.